આજના વિડીયોમાં જાણીશું દુનિયાના સૌથી દુર્લભ અને અજીબ પ્રકારના પ્રાણીઓ વિશે. વિડીયો અંત સુધી જોતા રહેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. Number one, green anaconda. એમેઝોનના વર્ષા જંગલોમાં ગ્રીન એનાકોન્ડાની નવી પ્રજાતિની શોધ થઈ છે, જે છવ્વીસ ફૂટ લાંબો અને ચારસો ચાલીસ પાઉન્ડનું વજન ધરાવતો આ એનાકોન્ડા વિશ્વનો સૌથી મોટો સાપ છે. Number two, goblin shark. આ શાર્કને ભૂતિયા શાર્ક પણ કહેવામાં આવે છે. બિહામણો ચહેરો, ભયંકર આંખો અને ખતરનાક જડબા કોઈપણને ડરાવવા પૂરતા છે. આ શાર્કની દુર્લભ પ્રજાતિ છે, જે દરિયામાં પ્રથમ અઢારસો સત્તાણુંમાં જાપાનમાં જોવા મળી હતી. Number three, ઓકાપી. આ પ્રાણી ઝીબ્રા અને જીરાફનું મિશ્રણ છે. આ મધ્ય આફ્રિકામાં જોવા મળે છે. Number four, sea pig. Sea પિગને મોટાભાગે લોકો સ્કોટોપ્લેનના નામે પણ ઓળખે છે. આ એટલાન્ટિક, પ્રશાંત અને હિન્દ મહાસાગરના એક હજાર મીટર ઊંડાણમાં જોવા મળે છે. Number five, શુબિલ. આ પ્રાણીની ચાંચ બૂટના આકાર જેવી હોય છે. આ કારણથી તેનું નામ શુબિલ રાખવામાં આવ્યું છે. દેખાવમાં અત્યંત દુર્લભ લાગે છે. નંબર સિક્સ, થોરની ડ્રેગન. આ ગરોળી સરળતાથી રણની રેતીમાં છુપાઈ જાય છે. તેને એક નકલી માથું હોય છે જે લોકોને બેવકૂફ બનાવવા માટે નીકાળે છે. Number seven, the blue parrotfish. આ બ્લુ માછલી એટલાન્ટિક મહાસાગરમાં જોવા મળે છે, જેનો દેખાવ પોપટ જેવો હોય છે, તેથી તેનું નામ પેરોટફિશ રાખવામાં આવ્યું છે. Number eight, Indian purple frog. આ દેડકાની એક વિચિત્ર પ્રજાતિ છે. તેના શરીરની રચના અજીબ હોય છે. વર્ષ દરમિયાન તે ધરતીની અંદર જ રહે છે, માત્ર બે અઠવાડિયા જ જમીનની બહાર આવે છે. Number nine, ડોગસ્કિન. આ પ્રાણી કૂતરા અને શિયાળની ક્રોસ બ્રીડ હોવાને કારણે તેને ડોગસ્કિન નામ આપવામાં આવ્યું છે, જે અડધું શિયાળ અને અડધું કૂતરાનું મિશ્ર શરીર ધરાવે છે, જે બ્રાઝિલમાં મળી આવ્યું હતું. Number ten, અકારી મંકી. પૃથ્વી પર વાંદરાની ઘણી પ્રજાતિ છે, પરંતુ અકારી વાંદરો એક વિશિષ્ટ પ્રકારનો વાંદરો છે. તેમનું શરીર સંપૂર્ણપણે વાળથી ઘેરાયેલા અને ચહેરો સંપૂર્ણપણે લાલ છે. આ સિવાય તેમના માથામાં ટાલ છે. તેઓ દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો? પોતાનું ગામ કે શહેરનું નામ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડિયો ગમ્યો હોય તો પોતાના મિત્રો, પરિવાર સાથે શેર કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.